નમસ્કાર વાલા પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે 60 વર્ષથી 85 વર્ષ ઉપરના પેન્શનરોની વય મર્યાદામાં જે મોટો ફેરફાર થયો છે તેના વિશે. તો મિત્રો, તમે પણ નિવૃત્ત કર્મચારી, સરકારી કર્મચારી અથવા તો પેન્શન ધારક છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી થવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને હજુ સુધી તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, કર્મચારીઓ માટે એક મોટી ખુશખબર સાથે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન ઈપીએફઓએ 2025 માટે નવા નિયમ જાહેર કર્યા છે. આ નવા ફેરફારો કારણે પીએફ ઉપાડવા મર્યાદા, પેન્શન સિસ્ટમ અને ડિજિટલ એક્સેસ જેવી બાબતો માટે મોટા સુધારા કરવામાં આવ્યા છે. ઈપીએફઓનો હેતુ છે કર્મચારીઓને વધુ લવચીકતા અને સુરક્ષા આપવી, જેથી તેમની નિવૃત્તિ પછીની નાણાકીય સ્થિરતા વધુ સ્થિર બની શકે. ચાલો જાણીએ કે આ નવા નિયમો માટે શું બદલાવ લાવ્યા છે. તો મિત્રો, ઈપીએફઓ દ્વારા ઉપાડવાની નવી મર્યાદા, હવે મળશે વધુ સ્વતંત્રતા. તો મિત્રો, તેમાં ઈપીએફઓ 2025 ન્યૂ રૂલ્સ. ઈપીએફઓએ પીએફ ખાતાધારકો માટે નવા ઉપાડના નિયમો અમલમાં મૂક્યા છે. અગાઉના કર્મચારીઓએ પોતાની નોકરી છૂટ્યા પછી માત્ર 60 દિવસ બાદ જ પીએફ ઉપાડી શકતા હતા, પણ હવે આ સમયસીમામાં સુધારો કરવામાં આવ્યો છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો હવે કર્મચારી પોતાની પીએફ રકમમાંથી 75% સુધી ઉપાડી શકે છે તરત જ નોકરી છૂટ્યા પછી અને બાકી 25% ભાગ એક વર્ષ બાદ ઉપાડી શકાય છે. આ નિયમથી કર્મચારીઓને અચાનક નોકરી ગુમાવવાના સંજોગોમાં નાણાકીય સહાય મળી રહેશે. સાથે જ ઈપીએફઓએ સ્પષ્ટ કર્યું છે કે પીએફ ખાતામાં ન્યૂનતમ 25% બેલેન્સ જાળવવું જરૂરી રહેશે, જેથી કર્મચારીએ સમય પૂરતા બચત ઉપલબ્ધ રહે મિત્રો. ત્યારબાદ પેન્શન સુધારણા, લાંબા ગાળાની સુરક્ષા માટેના મોટા ફેરફારો. તેમાં મિત્રો, 2025માં ઈપીએફઓએ પેન્શન સિસ્ટમમાં પણ મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે.
અગાઉ જો કોઈ કર્મચારી નિવૃત્તિ પહેલાં પેન્શન ઉપાડવા માંગતા હોય તો તેને માત્ર 24 મહિના સુધી રાહ જોવી પડતી હતી. હવે આ સમયગાળો 36 મહિના સુધી વધારવામાં આવ્યો છે, જેથી કર્મચારીઓ લાંબા સમય સુધી પોતાની નિવૃત્તિ બચતને અડતા નથી. આ પગલાંનો મુખ્ય હેતુ છે દીર્ઘકાલીન નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. નવા નિયમો અનુસાર પેન્શનની ગણતરી અને યોગદાનમાં પણ સુધારો થયો છે મિત્રો. અને મિત્રો, ડિજિટલ એક્સેસ: EPFO હવે સંપૂર્ણપણે ઓનલાઈન. ડિજિટલ ઇન્ડિયા મિશન અનુરૂપ ઈપીએફઓએ પોતાના તમામ સર્વિસને હવે ડિજિટલ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ કરી છે. નવા લોન્ચ કરાયેલા EPFO 3.0 portal અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા કર્મચારીઓ હવે તેમના પીએફ બેલેન્સ, યોગદાન ઉપાડવાની સ્થિતિ અને ક્લેમ અપડેટ ઘરેથી જ જોઈ શકે છે. ઉપરાંત નિવૃત્તિ પેન્શનર માટે digital life certificate DLS submit પણ ઘરે બેઠા સરળતાથી કરી શકે. આ સુવિધા ખાસ કરીને વડીલોનો ઉપયોગી થશે અને તે ઘરે બેઠા જ ઉપાડી શકે છે. ત્યારબાદ મિત્રો, કર્મચારીઓ માટે શું બદલાવ છે? આ બધાય નવા ફેરફારો કર્મચારીઓની દૈનિક જીવન પર સીધી અસર કરશે. હવે તેઓ પોતાની પીએફ ઉપાડવા નિર્ણય વધુ સ્વતંત્રતાથી લઈ શકે છે અને જરૂર પડે ત્યારે તરત જ નાણાં મેળવી શકે છે. પેન્શન સુધારણા લાંબા સમયગાળા બચત વધશે અને નિવૃત્તિ પછીની આવક વધુ સ્થિર રહેશે મિત્રો. અને સાથે જ ડિજિટલ પ્લેટફોર્મના કારણે સમય બચત, પારદર્શિતા અને સિક્યુરિટી ત્રણેયમાં વધારો થયો છે. હવે ઈપીએફઓની સર્વિસ 24 કલાક ઉપલબ્ધ રહેશે અને ક્લેમ પ્રક્રિયા પહેલાં કરતાં વધુ ઝડપી બની જશે મિત્રો. અને મિત્રો, શું ધ્યાનમાં રાખવું જરૂરી છે? તો મિત્રો, કર્મચારીઓ ધ્યાનમાં રાખવું જોઈએ કે પીએફ ઉપાડવા માટે હજી પણ ચોક્કસ શરતો લાગુ છે. જો તમે સ્વેચ્છાએ નોકરી છોડી હોય તો તમારે નક્કી સમયગાળા બાદ જ સંપૂર્ણ પીએફ ઉપાડી શકાય છે. સાથે ટેક્સ નિયમો મુજબ 5 વર્ષ પહેલાં ઉપાડ કરવાથી ટેક્સ લાગુ પડે છે. તેથી ઉપાડ કરતાં પહેલાં યોજના બનાવવી મહત્વપૂર્ણ છે. પેન્શન યોગદાનની યોગ્યતા માટે તમારી સર્વિસ ડિટેલ EPFO portal પર અપડેટ રાખવી જરૂરી છે, જેથી કોઈ વિલંબ ન થાય. તો મિત્રો, આવી રીતે તમારે તમામ ડિટેલ તેની ઈપીએફઓની તમામ પોર્ટલ પર અપડેટ રાખવી પડે છે. અને મિત્રો, છેલ્લે નિરીક્ષકની વાત કરીએ તો ઈપીએફઓના નવા નિયમ 2025 કર્મચારીઓ અને પેન્શન ધારકો બંને માટે એક સકારાત્મક પગલું છે. આ ફેરફારોથી પીએફ ઉપાડની પ્રક્રિયા વધુ સરળ બની છે, પેન્શન વધુ સુરક્ષિત બની છે અને ડિજિટલ એક્સેસથી પારદર્શિતા વધી છે. જો તમે પીએફ સભ્ય છો તો તમારા નવા નિયમો વાંચો, તમારું ખાતું ઓનલાઈન ચકાસો અને નાણાકીય યોજના તૈયાર રાખો. તમારી નિવૃત્તિ હવે વધુ સુરક્ષિત, ડિજિટલ અને સરળ બની ગઈ છે મિત્રો.